હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે જાણીશું કે કઈ દિશામાં ભૂલથી પણ દીવો ન પ્રગટાવવો જોઈએ. તેનાથી અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. વાસ્તુશાસ્ત્રમાં દીવો પ્રગટાવવાની વાતને શુભ માનવામાં આવે છે. આ કારણે સારા અવસર પર ખાસ કરીને દીવો પ્રગટાવવામાં આવે છે. પરંતુ ઘરમાં આ એક દિશા એવી હોય છે જ્યાં તમે દીવો પ્રગટાવો છો તો અશુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં દીવો પ્રગટાવવાની વાતને લઈ અને એક ખાસ નિયમ છે. જો કે અનેક લોકો જ્યારે ઈચ્છે ત્યારે દીવો પ્રગટાવતા હોય છે. આ સાથે ગમે એ દિશામાં દીવો પ્રગટાવતા હોય છે, પરંતુ આવું ક્યારેય કરવું જોઈએ નહીં. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કેટલીક જગ્યાઓ એવી હોય છે જ્યાં તમે દીવો પ્રગટાવો છો તો વાસ્તુદોષ થઈ શકે છે. આ સાથે કેટલીક મુશ્કેલીઓ પણ પડી શકે છે. તો જાણો ઘરમાં કઈ કઈ જગ્યાઓ પર દીવો પ્રગટાવવો જોઈએ નહીં. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની દક્ષિણ દિશામાં ક્યારેય દીવો પ્રગટાવશો નહીં. વાસ્તુશાસ્ત્રના જાણકાર જણાવે છે કે ભૂલથી પણ દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવો જોઈએ નહીં. આ દિશામાં દીવો પ્રગટાવવાથી અનેક મુશ્કેલીઓ આવી શકે છે. હિન્દુ ધાર્મિક માન્યતાઓ અનુસાર દક્ષિણ દિશાનો સંબંધ મૃત્યુના દેવતા યમરાજ સાથે છે. આ સમયે તમે ઘરની આ દિશામાં દીવો પ્રગટાવો છો તો ભયાનક સંકટ પેદા થઈ શકે છે. આમ જો તમે પણ દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવો છો તો હવેથી બંધ કરી દેજો. માનવામાં આવે છે કે દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવાથી આર્થિક સંકટ પણ ઉત્પન્ન થઈ શકે છે. આ સિવાય ઘરની સુખ શાંતિને પણ પ્રભાવિત કરી શકે છે. આમ તમને પહેલાંથી જ પૈસાની તકલીફ પડી રહી છે તો તમે ખાસ ધ્યાન રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘર ખુશીઓથી ભરેલું રહે અને જીવનમાં કોઈ જ તકલીફ ના પડે એવું ઈચ્છો છો તો દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવશો નહીં. આ દિશામાં દીવો પ્રગટાવવાથી ઘરમાં અનેક તકલીફો પડી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની ઉત્તર દિશામાં તમે દીવો પ્રગટાવો તો એને શુભ અને મંગળકારી માનવામાં આવે છે. આ માટે શક્ય હોય ત્યાં સુધી ઘરમાં ઉત્તર દિશામાં દીવો પ્રગટાવવો જોઈએ. ઘરની ઉત્તર દિશાને ધનના દેવતા કુબેર અને મા લક્ષ્મી સાથે સંબંધિત હોય છે. આ માટે માનવામાં આવે છે કે આ દિશામાં દીવો પ્રગટાવવાથી ઘર પરિવારમાં ધનની કમી થતી નથી.
તો મિત્રો, મારા આવા જ અવનવા વિડીયોઝ જો તમને ગમતા હોય તો જરૂરથી લાઈક અને શેર કરજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળી રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.